કે આપણે સાહેબ છોડતા નહીં, હા, કે અમને કરી જશે. ભારત માતા કી, આદિવાસી એકતા. ખૂબ ખૂબ સરસ સાહેબની પુરાણી સંસ્કૃતિ નહીં પણ શસ્ત્રનો આજે આપણે એમને ભેટ કરી રહ્યા છે. તો જોરદાર ફરી પણ એકવાર તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લેશું. ખૂબ ખૂબ સરસ. આભાર સાહેબ. હવે પછી
હવે પછી કામલ સાહેબનું સ્વાગત સરપંચ શ્રી મનસુખભાઈ ભીખાપુરા જેઓ ગુલદસ્તો આપી સ્વાગત કરશે અને સાથે તીર્થ વીકે કામલ સાહેબનું સ્વાગત મનસુખભાઈ સરપંચ તીરકામઠું આપી સ્વાગત કરશે.
આજે વીકે સાહેબ, કમલ સાહેબ પણ આપણા ભીખાપુરાની અંદર પ્રથમ વાર પધારી ચૂક્યા છે. તો અમારા ગઢ જૂથ ગ્રામ ગઢ ભીખાપુરા ગ્રામ સરપંચ શ્રી મનસુખભાઈએ આપણને એમનો તીર કામઠું આપીને, માજી સૈનિક પણ છે, આદિવાસી સમાજના ઉત્થાન માટે ખૂબ જ એવી મહેનત કર્યા છે. એટલે જોરદાર ભારત માતા કી વંદે. તો જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લેશું. સાથે આપણે એમને
હલો. હવે પછી ડીજે વણઝારા સાહેબનું સ્વાગત સરપંચ શ્રી જામસિંહભાઈ ઝરી શાલ ઓઢાડી સ્વાગત કરશે. જામસિંહભાઈ. ખૂબ ખૂબ સરસ. તાલીઓના ગડગડાટથી તેઓને વધાવી લેશું. જય જોહાર, જય આદિવાસી.
હલો.
હવે પછી વીકે કામલ સાહેબનું સ્વાગત સરપંચ શ્રી રણજીતભાઈ ચોકી ચોકી જાંબા તેઓ શ્રી શાલ ઓઢાડી જેઓનું સ્વાગત કરશે. ખૂબ ખૂબ સરસ. હવે પછી ડીજે વણઝારા સાહેબનું સ્વાગત સરપંચ શ્રી પ્રતાપભાઈ કંડા ગુલદસ્તો આપી સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર. તાલીઓના ગડગડાટથી વધાવી લેશું. બાદ માજી પ્રમુખ જબુ જેઓ પણ ડીજે વણઝારા સાહેબનું સ્વાગત કરશે. નિરંજનભાઈ જેઓ શ્રી કાંતિભાઈ પ્રભુભાઈ પ્રજાપતિનું સ્વાગત કરશે.
ભારત માતા કી જય. ત્યારબાદ આપણા છોટાઉદેપુર ડેપ્યુટી એન્જિનિયર શ્રી નજરુભાઈ, જેઓ શ્રી વીકે કામોલ સાહેબનું સ્વાગત કરશે. ત્યારબાદ માજી સરપંચ શ્રી લાલસિંહભાઈ ચુલી, જેઓ વીકે કામોલ સાહેબનું સ્વાગત કરશે.